નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. વરસાદના એક મોટા રાઉન્ડ માટે થઈ જાવ તૈયાર. તો આ નવો રાઉન્ડ કેવો હશે તથા આ નવા રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, મેઘરાજાના સાંબેલાધાર રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ, કેમ કે કાલે બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર સર્જાઈ શકે છે, જ્યારે મંગળવારથી મેઘરાજા રૌદ્ર રૂપ ધારણ કરી શકે છે. મિત્રો, મંગળવારથી સાર્વત્રિક વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે, જ્યારે બીજું બાજુ લો પ્રેશરનો ટ્રમ્પ ગુજરાત સુધી લંબાઈ શકે છે. આમ તમામ વસ્તુને જોતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે બીજી બાજુ ગુજરાતમાં 17 જુલાઈ બાદ બેક ટુ બેક 4 સિસ્ટમની સંભાવના છે. સાથે જ એકાદ દિવસમાં ચોમાસાની ધરી ગુજરાત પર પણ આવી શકે છે. મિત્રો, હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. મિત્રો, દક્ષિણ પાકિસ્તાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ટ્રમ્પ લાઇન છે, જ્યારે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ સર્જાયો છે. આવામાં દક્ષિણ ગુજરાતમાં 5 દિવસ સતત વરસાદનું જોર રહી શકે છે. સાથે જ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ રહી શકે છે. મિત્રો, કાલ સાંજથી ચોમાસાની ધરી ગુજરાત તરફ સરકવાનું શરૂ થઈ શકે છે. 16 જુલાઈએ ચોમાસાની ધરી ગુજરાત પર પણ આવી શકે છે. સાથે જ બંગાળની ખાડીમાં કાલે જ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ શકે છે. બંગાળની ખાડીનો ટ્રમ્પ તથા ગુજરાતમાં સર્જનાર 2થી 3 સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગ દ્વારા ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. ગઈકાલે મોડી રાત્રે જ હવામાન ખાતાની આગાહી પ્રમાણે વલસાડ અને નવસારીમાં ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું હતું, જેમાં વલસાડમાં 6 ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ જળમગ્ન થઈ ગયા હતા. એક રાતમાં 6 ઇંચ વરસાદના કારણે પાણી ભરાતા જનજીવન ખોરવાઈ ગયા હતા. મિત્રો, સાથે દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે. સાથે જ અન્ય જિલ્લાઓમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગની આગાહી પણ રહેલી છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ, તો દીવમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.
મિત્રો, નવસારી જિલ્લામાં જલાલપોર તાલુકાના ખરસાડમાં વહેલી સવારથી મેઘરાજા મહેરબાન થતા ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ખરસાડ ગામમાં કેડ સમા પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે. ગામની ખાડીમાં પાણીનો નિકાલ ન થતા વરસાદી પાણી ફરી વળ્યા છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં તો એવી સ્થિતિ છે કે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને પગલે મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં ભૂકા બોલાવ્યા હતા. મિત્રો, આજે સવારે 6 વાગ્યે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં રાજ્યના 168 તાલુકામાં મેઘમહેર થઈ હતી, જેમાં વલસાડમાં 6 ઇંચ તો ગણદેવી અને ખેર ગામમાં 5-5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. મિત્રો, આજની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સુરત, ભરૂચ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.